આપણે આગળના ભાગમાં જોયું કે રૂપલીએ ફોન કરી બબડાટ કરતા ચીમનને એની દીકરીનું નામ શું છે એની ખબર પડે છે. દીકરીનું નામ ખબર પડતા એ એમાં એટલો ખોવાઈ જાય છે કે એને તમાકુનું વ્યસન હોવા છતાં એ ખાધા વગર પાછો ઘરે આવે છે. એ ઘરે આવે છે ત્યારે દેવયાનીને શંકા જાય છે. દેવયાનીને વધારે શંકા જાય નહીં એટલે ચીમન બહાનું બનાવે છે અને જલ્દી સૂવા જતો રહે છે. ચીમનને ઘરની અને દીકરીની યાદ એટલી સતાવતી હોય છે કે એ સૂઈ શકતો નથી અને એના ઘરે ગાળેલા છેલ્લા દિવસો યાદ આવી જાય છે અને ખાસ કરીને એને છેલ્લો દિવસ યાદ આવી જાય છે. એણે એની માને આપેલો શ્રાપ અને એના શબ્દો યાદ આવી જાય છે અને પારાવાર અફસોસ અને પસ્તાવો થાય છે. હવે આગળ. પોતાના ગામથી બધું તોડી અને બધું છોડીને એ દેવયાની સાથે વડોદરા આવ્યો એ એની નજર સામે આવી ગયું. રૂપલીએ ત્યારે છૂટાછેડાના કાગળ ઉપર સહી કરી ન હતી એટલે દેવયાનીની એ હાર હતી, પરંતુ એ એની હાર માનવા તૈયાર હતી નહીં. વડોદરા પાછા આવી એણે પહેલું કામ એના વકીલને મળવાનું કર્યું હતું. એણે વકીલને ઘણું બધું છુપાવી થોડી ઘણી હકીકત કહી હતી અને હવે શું કરવું એ વિચારવાનું કહ્યું હતું. વકીલ કંઈ વિચારે એ પહેલાં દેવયાનીએ જ વિચારી લીધું હતું. દેવયાનીએ છૂટાછેડાના કાગળ વકીલને આપ્યા પછી 2 દિવસ થયા હશે ત્યાં એણે વકીલને સામેથી ફોન કર્યો હતો અને ફોનમાં પોતાના શાતિર વિચારો રજૂ કર્યા હતા. સાહેબ, પેલી ગમારે તો આમાં સહી કરી નથી, પરંતુ તમને ખબર છે કે મારે ગમે તે રીતે ચીમન સાથે કાયદેસરનું જીવન જીવવું છે. આટલું બોલી એ જાણીબૂઝીને અટકી હતી. એ થોડીવાર ચૂપ રહી હતી અને પછી વકીલના મનનો તાગ મેળવવા માગતી હોય એમ બોલી હતી, એના વિશે તમે કંઈ વિચાર્યું છે? દેવયાનીની વાત સાંભળી વકીલ પણ વિચારમાં પડી ગયો હતો. દેવયાનીએ ફોન કર્યો હતો ત્યારે ચીમન એની કેબિનમાં એની સામે જ બેઠો હતો. વકીલને સામે છેડે ચૂપ જોઈ દેવયાની વકીલને મસ્કો મારતી હોય એમ સામેથી ફરી બોલી હતી, તમે નહીં જ વિચાર્યું હોય. તમારી પાસે કેટલું બધું કામ હોય છે. કંઈ વાંધો નહીં, હું તમારું કામ આસાન કરી દઉં છું. બોલવાનું પૂરું કરી ત્યારે દેવયાનીએ ચીમન સામે જોયું હતું અને હોઠને થોડા મરડી મલકાવ્યા હતા. ત્યારે ચીમનને એ મલકાતા હોઠ મધુર લાગતા હતા, પરંતુ આજે એ મલકાતા હોઠ ઉપરનું હાસ્ય એને કાતિલ લાગતું હતું. દેવયાનીના મલકાતા હોઠની સાથે આજે ચીમનને ફોન ઉપર બોલાયેલા એના છેલ્લા શબ્દો યાદ આવી ગયા હતા. આપણે છૂટાછેડાના કાગળ ઉપર પેલીની અંગૂઠાના જગ્યાએ કોઈ બીજાનો અંગૂઠો લગાવી દઈએ તો? દેવયાનીની વાત સાંભળી વકીલ વિચારતા થઈ ગયા હતા. વકીલને વિચારતા વિચારતા પૈસા દેખાયા. પૈસા દેખાતા એણે થોડું વિચાર્યું અને પછી વકીલ બોલ્યા હતા, મિસ્ટર ચીમન તમારી સામે છે. હું એની સાથે એક બે સવાલ કરી લઉં પછી તમને કહું. વકીલની વાત સાંભળી દેવયાનીએ ત્યારે ચીમન સામે જોયું હતું અને ચીમનને ઈશારો કરી ફોનનું રિસીવર એને આપું કે નહીં એ પૂછ્યું હતું. ચીમન પાસે કોઈ વિકલ્પ હતો નહીં. એણે હકારમાં માથું હલાવ્યું હતું. ચીમન તરફ જોઈ દેવયાની બોલી હતી, મિસ્ટર ચીમન મારી સામે જ બેઠા છે. આટલું બોલી એણે હાથ લંબાવી ચીમનને રિસીવર આપ્યું હતું. ચીમન રિસીવર હાથમાં લઈ કાને માંડી બોલ્યો હતો, બોલો સાહેબ, હું ચીમન વાત કરું છું. ચીમનનો અવાજ સાંભળી ત્યારે વકીલ પોતાનો સંશય બહાર કાઢતા બોલ્યા હતા, મેડમ કહે છે એ તમે સાંભળ્યું હશે. તમે એની સાથે સહેમત છો? વકીલનો સવાલ સાંભળી ત્યારે કંઈ વિચાર્યા વગર એ બોલ્યો હતો, હા સાહેબ, હું એની સાથે સહેમત છું. મને કોઈ વાંધો નથી. ઉલટાનો એનો વિચાર મને ઉત્તમ લાગે છે. ત્યારે પલંગ ઉપર પડ્યા પડ્યા એને એ જ વિચાર ઉપર ચીડ ચડતી હતી, પરંતુ એનું મન અત્યારે એને અતીતમાં ખેંચતું હતું એટલે ફરી એની નજર સામે દેવયાનીની કેબિનનું દ્રશ્ય આવી ગયું. એની વાત સાંભળી વકીલે તરત જ બીજો સવાલ કર્યો હતો, આપણે આવું કરીએ અને ભવિષ્યમાં તમારા રિયલ વાઈફને આ કપટની ખબર પડે તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. એવું થશે અને થાય ત્યારે તમે શું કરશો? વકીલની વાત અને સવાલ સાંભળી દેવયાની સામે જોયું હતું અને ચીમન દેવયાની સામે જોઈ એની સામે જોતા ઈશારો કર્યો હતો. દેવયાનીની નજર એની સામે જ હતી. એ જાણે એના મનોભાવ વાંચતી હોય અને એનો ઈશારો સમજતી હોય એવું લાગતું હતું. દેવયાનીની નજર ત્યારે એને ઘાયલ બનાવતી હોય એવું પણ લાગતું હતું. એ અત્યારે દેવયાની સામેથી પોતાની નજર હટાવી શક્યો નહીં અને એની સામે જોતા જોતા બેફિકરાઈથી બોલ્યો હતો, મારા ઘરના અને મારી વાઈફ બિલકુલ ગમાર છે. એ લોકોએ એ ગામ સિવાય બીજી કોઈ દુનિયા જોઈ નથી અને ક્યારેય જોશે નહીં, માટે એની ચિંતા કરો નહીં. બોલતા બોલતા એ દેવયાની સામે જોઈ હસવા લાગ્યો હતો. એને હસતો જોઈ ત્યારે દેવયાનીએ એના મેજ ઉપર મૂકેલો એનો હાથ પકડી લીધો હતો. દેવયાનીએ જે રીતે એનો હાથ પકડી રાખ્યો હતો એ એને અત્યારે મીઠો લાગતો હતો, પરંતુ આજે એના ઘર વિશે બોલાયેલા એના શબ્દો યાદ આવતા પોતાના પ્રત્યે જ એને નફરત થઈ આવી.
જેણે મોટો કરી ભણાવી ગણાવી આટલો કાબેલ કર્યો હતો, જેના ત્યાગથી આજે શહેરી હવાનો આનંદ લઈ રહ્યો હતો એને ગમાર અને અબૂત કહેતા એની જીભ ત્યારે ધ્રુજી ન હતી. આજે એ દ્રશ્ય એની સામે આવી જતા જાણે અત્યારે જ દેવયાનીએ એનો હાથ પકડ્યો હોય અને એને એમાં કાંટા લાગતા હોય એમ એના હાથના આંગળાથી એની હથેળીને ખંજવાળવા લાગ્યો. અચાનક એની બાનો ધૂંધળો ચહેરો એની નજર સામે આવી ગયો. તે તો મારી કુખ લજવી છે, છતાં તું આવીશ તો હું તને જાકારો નહીં આપું. એની બાના આ શબ્દો યાદ આવતા અને એની બા આ શબ્દો એને કહેતા હોય એવું અત્યારે લાગતું હતું, પરંતુ પોતે કયા મોઢે પાછો જઈ શકે તેમ હતો? પોતે કયા મોઢે પાછો જઈ શકે તેમ હતો એ યાદ આવતા એ પાછો અતીતમાં સરી ગયો. એની નજર સામે ફરી દેવયાનીની કેબિનનું દ્રશ્ય આવી ગયું. દેવયાની એનો હાથ પસરાવતી હતી ત્યારે એ પ્રેમમગ્ન બની ગયો હતો. વકીલ સાથે વાત પૂરી કરતા જ દેવયાનીએ એની તરફ હાથ લાંબો કર્યો હતો અને ફોનનું રિસીવર માંગ્યું હતું. દેવયાનીએ એની તરફ હાથ લાંબો કરતા કંઈ બોલ્યા વિના એણે ફોનનું રિસીવર દેવયાનીને આપી દીધું હતું. ફોનનું રિસીવર હાથમાં લેતા જ દેવયાની બોલી હતી, સાહેબ સાંભળી લીધું? હવે તમ તમારે આગળ વધો, રૂપિયાની કંઈ ચિંતા કરતા નહીં. વકીલને તો પૈસાથી જ મતલબ હતો. એણે ફોન ઉપર સંમતિ આપી દીધી હતી જે એને ખબર પડી ન હતી, પરંતુ દેવયાનીએ ફોન મૂકી વકીલે શું શું કહ્યું એ એને કહ્યું હતું. બાકી એણે વકીલ શું બોલ્યો હતો એ ક્યાં ખબર પડવાની હતી. વકીલની વાત પૂરી કરતા દેવયાની ત્યારે બોલી હતી, કેમ ડિયર, મારો આઈડિયા કેવો લાગ્યો? દેવયાનીની વાત સાંભળી ત્યારે એ દેવયાનીના મેજ ઉપર રાખેલા એના બંને હાથ પોતાના હાથમાં લઈ લીધા હતા અને જાણે દેવયાનીએ એની ઉપર ઉપકાર કર્યો એમ એ બોલ્યો હતો, દેવી, તારી આ જ અદા ઉપર હું ઘાયલ છું. તું જ મારો વિચાર છે. મને તું જ્યારથી મળી ત્યારથી મેં વિચારવાનું બંધ કરી દીધું છે. ત્યારે દેવયાની પણ ઈચ્છતી હતી કે ચિમન એની ઉપર આ જ રીતે ઓળધોળ થતો રહે. એ દેવયાનીના હાથ પસરાવતો હતો એ સમયે દેવયાની બોલી હતી, ડિયર, આ બધું થઈ જાય પછી આપણે કોર્ટમાં મેરેજ કરવાની જગ્યાએ કોઈ મંદિરમાં જઈ લગ્ન કરી લેશું અને પછી ગમે તેમ કરી મેરેજ સર્ટિફિકેટવાળા વકીલ આગળથી મેરેજ સર્ટિફિકેટ મેળવી લઈશું. એ ત્યારે દેવયાનીના સંપૂર્ણ તાબામાં હતો. એણે કોઈ પણ જાતના વિચાર કર્યા વિના દેવયાનીની હામાં હા કરી હતી. બધું જ દેવયાનીના કહેવા પ્રમાણે અને વિચારો પ્રમાણે ગોઠવાઈ ગયું હતું. છૂટાછેડા ઉપર ગેરકાયદેસરની મહોર લાગતા બંનેએ કોઈ મંદિરમાં જઈ લગ્ન કરી લીધા હતા. લગ્ન કરતી વખતે બે ત્રણ સાક્ષીઓને પણ ઊભા રાખ્યા હતા અને ફોટા પણ પડાવ્યા હતા. એ બધા ઉપરથી બંનેએ વકીલ મારફતે ગમે તેમ કરી એક ખોટું મેરેજ સર્ટિફિકેટ લઈ લીધું હતું અને બનાવી નાખ્યું હતું. ત્યાર પછી બંનેએ જાહેરમાં સહજીવન ચાલુ કરી દીધું હતું. લોકોએ બંનેને પતિ પત્ની તરીકે સ્વીકારી લીધા હતા અને ત્યારે બધુંય ચીમનને મધુર લાગતું હતું. એને ત્યારે પોતે સ્વર્ગમાં વિહરતો હોય એવું લાગતું હતું. પોતાને આ ધરતી ઉપરનો ભાગ્યશાળી માનવ સમજતો હતો. પરંતુ એના દિલમાં એક દીકરાની લાલસા હજુ પ્રજ્વલિત હતી. થોડા સમયનો આનંદ પ્રમોદ કર્યા પછી બંનેએ છોકરા માટેના પ્રયત્નો ચાલુ કર્યા. જાણે બંનેને રૂપલીની હાય લાગી હોય એમ કોઈ સફળતા મળી નહીં. અંતે થાકીને બંને ડોક્ટર પાસે પણ જઈ આવ્યા. બધા રિપોર્ટ્સ પણ કરાવ્યા હતા. બંનેનું બધું નોર્મલ આવતું હતું. બંનેએ ઘણા પ્રયત્નો કર્યા પરંતુ વર્ષો પછી પણ ઘરે પારણું બંધાયું નહીં. સાથે સાથે રૂપલી જે રીતે એની કાળજી લેતી હતી એવી કાળજી દેવયાની તરફથી એને મળતી ન હતી. ઘરે છોકરું ન થતાં અને પોતાની કાળજી ન લેવાતા ચીમનનું મન દેવયાની તરફથી ધીરે ધીરે દૂર થતું ગયું હતું. પરંતુ હજુ એ દેવયાનીના વશમાં જ હતો. સમય જતાં એના દિલમાં અને મનમાંથી છોકરા માટેની ઘેલછા ઓછી થઈ ગઈ હતી. એનું મન ઈચ્છતું હતું કે કોઈ એને બાપ કહે, કોઈ એને પાપા કહીને બોલાવે. દેવયાની સાથેના જીવનમાં એ એટલો બધો દબાઈ ગયો હતો કે એને એક છોકરી છે, એનું એક ઘર છે, એની એક મા છે એ બધું એ ભૂલી ગયો હતો. આજે એ પલંગમાં પડ્યો હતો પરંતુ આંખોમાંથી ઊંઘ આજે વેરણ થઈ ગઈ હતી. એની આંખો ફરી ભીની થઈ ગઈ હતી. અતીતમાં ગયેલા એના મને એને પાપા શબ્દ યાદ અપાવતા ફરી પાછો વર્તમાનમાં આવી ગયો હતો. પાપા શબ્દ એના લોહીમાં વહેવા લાગ્યો હતો. વર્તમાનમાં આવતા જ એને એની દીકરીનો મધુર અવાજ કાનમાં ગુંજવા લાગ્યો હતો અને એ વિચારવા લાગ્યો હતો, આજે એ મારા ઘરમાં હોત તો મને દિવસમાં કેટલી વાર પાપા પાપા કહીને બોલાવતી હોત. હજુ મોડું નથી થઈ ગયું. એણે સામેથી મને ફોન કર્યો છે તો હું પણ એની સાથે ફોન કરી એની પાસેથી પાપા શબ્દ સાંભળીશ. વિચારોને આરામ આપવાનો એણે પ્રયત્ન કર્યો. જલ્દી સવાર પડે એની એ રાહ જોવા લાગ્યો અને એની આંખ મીચાઈ ગઈ. એને ક્યારે ઊંઘ આવી ગઈ એની એને ખબર પડી નહીં. જ્યારે એની બાજુમાં સૂતેલી દેવયાની આજે ચીમનના વર્તન વિશે વિચારતી હતી. ચીમન ક્યારેય આ રીતે પોતાનાથી દૂર સૂતો ન હતો. આજે ચીમન વહેલી સવારે ઉઠી ગયો હતો. આજે એને ઓફિસે જવાની અને ત્યાં બધું કામ પતાવી જામલી ફોન કરવાની ઉતાવળ હતી. એની અંદર હવે એક બાપનું હૃદય ઉછાળા મારતું હતું. એને રોકવું હવે અઘરું હતું. ચીમન આજે ઝટપટ તૈયાર થઈ ગયો હતો.
દેવયાની હજુ તૈયાર થઈ રહી હતી. દેવયાની હજુ કાલના વિચારમાં જ હતી ત્યાં આજે જે માણસને 2 થી 3 વાર ઉઠાડો ત્યારે માંડ માંડ ઉઠે એ માણસ આજે એની મેળે ઉઠી ગયો એ જોઈ એની નવાઈ આજે બેવડાઈ હતી. દેવયાની પણ તૈયાર થઈ ગઈ હતી. બંને હવે ઉચ્ચ હોદ્દા ઉપર હતા એટલે ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજતા લોકો માટે અલાયદી વાતાનુકૂલિત બસ આવતી હતી. બંને બહાર નીકળી રોડ ઉપર બસમાં બેસી ઓફિસમાં પહોંચ્યા. ઓફિસમાં જઈ બંને પોતપોતાની કેબિનમાં જતા રહ્યા. હવે બંને સવારનો નાસ્તો પોતપોતાની કેબિનમાં મંગાવી લેતા હતા. બધું કામ આટોપી ચીમન પોતાની કેબિનમાં આવ્યો. કેબિનમાં આવીને એણે પોતાનો મોબાઈલ મેજ ઉપર મૂકી ખુરશી ઉપર જગ્યા લીધી. ખુરશી ઉપર આરામની મુદ્રામાં બેસી મોબાઈલને એકીટકે જોવા લાગ્યો અને પોતાના જ ઘરે ફોન કરવાની હિંમત જુટાવવા લાગ્યો. હિંમત જુટાવતા જુટાવતા એ આજે પાછો વિચારે ચડી ગયો. અત્યારે 11 વાગ્યા છે. કાલની જેમ આજે પણ રૂપલી એકલી હશે તો? એની સાથે મારાથી વાત નહીં થાય તો? આ વિચાર અને સવાલથી એનું મન ભયથી ઘેરાઈ ગયું. આ વખતે એના મનમાં રૂપલી માટે ગમાર શબ્દ આવ્યો નહીં. થોડીવાર વિચાર્યા પછી એના મને એને જાણે ધક્કો માર્યો હોય એમ હિંમત ભેગી કરી. જે થાય તે, એકવાર ફોન કરવા તો દે. મેજ તરફ આગળ નમી એણે મોબાઈલ ફોન ઊંચક્યો અને જાંબલીનો નંબર શોધીને લગાવ્યો. સામે જાંબલી ઘરે ફોનની રિંગ વાગી. દોસ્તો, આજનો મારો વિચાર અને આજનો મારો વીડિયો કેવો લાગ્યો? જો આજનો મારો વિચાર તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને ખરાબ લાગ્યો હોય તો પણ કોમેન્ટ કરીને જણાવજો. તો આજનો વિચાર અને આજનો મારો વીડિયો અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો વીડિયો તમને ગમ્યો હશે. મારો આજનો વીડિયો અને આજનો ભાગ તમને ગમ્યો હોય તો મારા ભાગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે આવજો અને જય શ્રી કૃષ્ણ.